નમસ્કાર મિત્રો, મફત પ્લોટ ફાળવણી અંગે સરકારનો પરિપત્ર જોઈએ. ગ્રામીણ ક્ષેત્રોમાં ઘર વિહોણા કુટુંબોને મફત પ્લોટ ફાળવવા ગામતળ નિયમ કરવા આદેશ કરવામાં આવ્યો છે. માત્ર 15 દિવસમાં કાર્યવાહી પૂર્ણ કરવા પંચાયત વિભાગે પરિપત્ર કર્યો. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. તારીખ 2/9/2025નો આ પરિપત્ર છે. ગામતળ નિયમ કરવા તથા પાત્રતા ધરાવતા લાભાર્થીઓને મફત પ્લોટ ફાળવવા અંગેની કાર્યવાહી ઝુંબેશ હાથ ધરવા બાબત. ગ્રામ્ય વિસ્તારના ઘર વિહોણા કુટુંબોને મકાન બાંધકામ માટે રહેણાંકના મફત પ્લોટ આપવામાં આવે છે. તો પરિપત્ર જોઈ લઈએ. રાજ્યના તમામ જિલ્લાઓમાં પંચાયત, ગ્રામગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના તારીખ 1/5/17ના ઠરાવની જોગવાઈ મુજબ પ્લોટ મેળવવાની પાત્રતા ધરાવતા લાભાર્થીઓને મફત પ્લોટ ફાળવવા માટે જે ગામોમાં ગામતળ ઉપલબ્ધ ન હોય તે પ્લોટ ફાળવણી કરવા માટે ગામતળ નિયમ કરવા અંગેની તથા પાત્રતા ધરાવતા લાભાર્થીઓને પ્લોટ ફાળવવા અંગેની કાર્યવાહી સમયમર્યાદામાં થાય તે માટે નીચે મુજબ ક્રમબદ્ધ રીતે સમયમર્યાદામાં કાર્યવાહી હાથ ધરવા જિલ્લા કલેક્ટરશ્રી તથા જિલ્લા વિકાસ અધિકારીઓને સૂચના આપવામાં આવે છે. તો શું સૂચના આપી છે? ગ્રામ પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના 1/5/17ના ઠરાવ મુજબ પાત્રતા ધરાવતા હોય તેવા કેટલા પ્લોટ વિહોણા લાભાર્થીઓને ગ્રામ્ય કક્ષાએ પ્લોટ ફાળવવાના બાકી છે તે અંગે ઝીણવટપૂર્વક ચકાસણી કરી તાત્કાલિક સચોટ માહિતી જિલ્લા પંચાયત કચેરીએ સંકલિત કરી લેવાની રહેશે. માહિતી સંકલિત કર્યા બાદ જે ગામોમાં ગામતળ ઉપલબ્ધ છે તે ગામોમાં ઠરાવની જોગવાઈ મુજબ પાત્રતા ધરાવતા લાભાર્થીઓને પ્લોટ ફાળવવા માટે લેન્ડ કમિટીની બેઠક યોજી પ્લોટ ફાળવવા અંગેની કાર્યવાહી સત્વરે પૂર્ણ કરવાની રહેશે. તેમજ જે ગામોમાં પ્લોટ ફાળવણી કરવા માટે ગામતળ ઉપલબ્ધ નથી તે ગામોમાં ગામતળ નિયમ કરવા અંગેની દરખાસ્ત સમયમર્યાદામાં મેળવવા અંગેની તથા કાર્યવાહી હેઠળની પડતર દરખાસ્તો અંગે સમય સારણી અનુસાર નિર્ણય કરવાનો રહેશે. ગામતળ નિયમ કરવા અંગે જમીન મહેસૂલ અધિનિયમ 1879ની કલમ 38 મુજબ ગ્રામ પંચાયત કચેરીથી નિયત જોગવાઈ અનુસાર તેમજ તમામ સાધનિક કાગળો સાથેની દરખાસ્ત તાલુકા પંચાયત કચેરીને મોકલવામાં આવે. ત્યારબાદ તાલુકા પંચાયત કચેરીથી દરખાસ્ત મામલતદાર કચેરીને મોકલવામાં આવે છે. આ તબક્કાવાર ગામતળ નિયુક્ત કરવા અંગેની પ્રક્રિયા અગત્યના ધોરણે નીચે જણાવેલ સમય સારણી મુજબ પૂર્ણ કરવાની રહેશે. ગામતળ નિયમ કરવા જમીનના લેઆઉટ પ્લાન મંજૂર કરાવી લેવાના રહેશે. ગામતળ નિયમ કરવા અંગેની કાર્યવાહી નિયત થયેલ સમયમર્યાદામાં પૂર્ણ કર્યા બાદ પાત્રતા ધરાવતા તમામ લાભાર્થીઓને પ્લોટ ફાળવવા અંગેની કાર્યવાહી પૂર્ણ કરવાની રહેશે. આ તમામ કામગીરી 17મી સપ્ટેમ્બર પહેલાં પૂર્ણ કરવાની સમયમર્યાદા નક્કી કરવામાં આવેલ છે. તો અહીં એ તમામ વિગતો પણ છે, આપ જોઈ શકો છો.
તો આ હતો પરિપત્ર, જે તમારા સુધી માહિતી આપવી જરૂરી હતી. 6000થી વધુ ઘરવિહોણા કુટુંબોએ ગ્રામ પંચાયતો સમક્ષ માગણી કરતા નિર્ણય કરવામાં આવ્યો છે. તો thank you, આભાર.